નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી ગુજરાતી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ભરતીની ચેનલ પર મિત્રો ફરીવાર એક નવી યોજના વિશે વાત કરવામાં આવે તો મિત્રો, મફત સિલાઈ મશીન યોજના બહાર પાડવામાં આવી છે. મિત્રો, 2024 માટેની યોજના બહાર પાડવામાં આવી છે. દરેક મહિલાઓને મળશે મફત સિલાઈ મશીન યોજના. મિત્રો, જોઈએ સંપૂર્ણ માહિતી આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. મિત્રો, યોજનાના નામ વિશે વાત કરવામાં આવે તો યોજનાનું નામ છે ફ્રી સેવિંગ મશીન યોજના. યોજનાનું નામ છે મિત્રો માનવ કલ્યાણ યોજના. યોજનાનો ઉદ્દેશ છે કે મિત્રો મહિલાઓને સ્વરોજગારીની તકો. વિભાગનું નામ છે મિત્રો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ. મફત સિલાઈ મશીન યોજના 2024 વિશે વાત કરવામાં આવે તો મિત્રો, સરકાર દ્વારા સમાજના વિવિધ વર્ગો જેવા કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ, લઘુમતી અને વિચરતી વિમુક્ત જાતિઓના તેમના ગરીબોના કારણે જે આર્થિક મુશ્કેલીઓમાંથી પસાર થવું પડે છે તે માટે હવે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રી દ્વારા માનવ ગરિમા યોજના જાહેરાત કરી હતી. ફ્રી સેવિંગ મશીન 2024 માનવ ગરિમા યોજના હેઠળ વિવિધ વ્યવસાયો સ્વરોજગારી માટે ગુજરાત સરકાર દ્વારા માનવ ગરિમા યોજના 2024 હેઠળ યોજનામાં કુલ 28 પ્રકારના વ્યવસાય માટે આ યોજના બહાર પાડવામાં આવી છે. માનવ ગરિમા યોજના મફત સિલાઈ મશીન કીટ વિશે વાત કરવામાં આવે તો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા દર વર્ષે માનવ ગરિમા યોજના માટે ઓનલાઈન ફોર્મ ભરવામાં આવે છે. આ યોજના અંતર્ગત કુલ 28 પ્રકારના વ્યવસાય માટે લાભાર્થીઓને ટૂલ્સ કીટ આપવામાં આવે છે, જેમાં ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ કોમ્પ્યુટર ડ્રોના આધારે લાભાર્થીઓ પસંદગી કરી લિસ્ટ બહાર પાડવામાં આવશે. આ 28 પ્રકારના વ્યવસાય દરજીકામ પણ સામેલ છે, એટલે કે પુરુષો તથા મહિલા ફ્રી સેવિંગ મશીન 2024માં દરજીકામ માટે જરૂરી ટૂલ્સ કીટ આપવામાં આવશે. માનવ ગરિમા યોજના ડોક્યુમેન્ટ વિશે વાત કરવામાં આવે તો આધાર કાર્ડ, રેશન કાર્ડ, રહેઠાણનો પુરાવો, વીજળી બિલ, ભાડા કાર્ડ, ચૂંટણી કાર્ડ, અરજદારની જાતિનો દાખલો. માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ વ્યવસાયો માટે સાધન સહાય આપવા માટે તારીખ 1 એપ્રિલ 2024થી ઓનલાઈન અરજી કરી શકે છે. મિત્રો, તે માટે નીચે મુજબ પ્રોસેસ કરવામાં આવશે. મિત્રો, સત્તાવાર વેબસાઇટ પર જઈને ત્યારબાદ આ વેબસાઇટ કુટીર અને ગ્રામોદ્યોગ વિભાગની વિવિધ યોજનાઓ આવશે, તેમાં માનવ કલ્યાણ યોજના સિલેક્ટ કરી સૌપ્રથમ તેનું ડિટેલ નોટિફિકેશન નિયમો અનુસાર ઓનલાઈન ફોર્મ ભરી તેવી સૂચનાઓ વાંચી લો. ત્યારબાદ તેની સામે આપેલી ઓનલાઈન અરજી બટન પર ક્લિક કરો. તેમાં સૌપ્રથમ તમારું રજિસ્ટ્રેશન કરી તમારું આઈડી બનાવો. હવે તમારી લોગિન પર ક્લિક કરવાનું રહેશે. આ પ્રક્રિયા અનુસાર તમે પોર્ટલ પર લોગિન કરી શકો છો, ઓનલાઈન ફોર્મ પર ભરી શકો છો, દરજીકામ સહાય માટે ઓપ્શન સિલેક્ટ કરી શકો છો.